નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ ગુજરાતી શીરો, એકદમ ટેસ્ટી અને હેલ્ધી. ચાલો આપણે તેની બનાવવાની તૈયારી કરી લઈએ. સૌપ્રથમ એક કડાઈમાં આપણે એક મોટા ચમચા જેટલું ઘી એડ કરશું. ઘી એડ કર્યા બાદ ઘીને ગરમ કરી લેવાનું છે. ઘી થઈ જાય ત્યારબાદ આપણે એમાં અડધો કપ જેટલો ઘઉંનો કરકરો લોટ છે એ એડ કરવાનું છે. શીરો હંમેશા ઘઉંના કરકરા લોટમાંથી જ બને છે. લોટને સરસ રીતે ઘી સાથે મિક્સ કરીને શેકી લેવાનું છે. લોટનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે એને ધીમી આંચ પર ગરમ કરવાનું છે. 5થી 10 મિનિટ થશે પણ સરસ રીતે આપણો લોટ શેકાઈ જશે. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. લોટ આપણો સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું અને આપણે ગોળનું પાણી બનાવી લઈએ. જેના માટે મેં એક વાસણ લીધું છે. વાસણની અંદર એક ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. પાણીની અંદર આપણે 3 ટેબલ સ્પૂન જેટલો ગોળ એડ કરશું. તમે તમારા સ્વાદ મુજબ ગોળ એડ કરી શકો છો. ગોળ એડ કર્યા બાદ આપણે ગોળને પાણીમાં ઉકળવા દેવાનું છે. ગોળનું પાણી સરસ રીતે ઉકળી જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું. ગોળનું પાણી છે એ ઉકળી ગયું છે. હવે આપણે એને સાઈડમાં લઈ લઈએ. ગેસ ઉપર આપણે કઢાઈ મૂકી દઈશું. કઢાઈની અંદર આપણે ગોળનું પાણી છે એ એડ કરી દેવાનું છે. બધું જ પાણી છે એ સરસ રીતે એડ કરી દઈશું. પાણી એડ કર્યા બાદ ચમચાની મદદથી સરસ રીતે પાણીને લોટ સાથે મિક્સ કરી લેવાનું છે. જેમ જેમ તમારો શીરો શેકાતો જશે એમ એમ કઢાઈ છોડતું જશે. એનો મતલબ છે કે આપણો શીરો બનીને રેડી થઈ ગયો છે. આપણે સરસ રીતે પાણીને મિક્સ કરતા જવાનું છે અને હલાવતા જવાનું છે. ગોળનું પાણી છે સરસ રીતે આપણે સુકાઈ ગયું છે. અંદર શીરો છે એ આપણી કઢાઈ છોડવા લાગ્યો છે. એનો મતલબ આપણે શીરો બનીને રેડી થઈ ગયો છે.
શીરો બની જાય ત્યારબાદ આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરશું. આ ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો જ કરી શકો છો. ઉપરથી ઘી એડ કરવાથી શીરાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. શીરો આપણો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. સર્વ કરવા માટે મેં અહીંયા એક પ્લેટ લીધી છે. પ્લેટની અંદર શીરો એડ કરી દઈશું. શીરો એડ કર્યા બાદ આપણે ઉપર બદામની અને કાજુની કતરણ છે એને એડ કરશું ગાર્નિશિંગ માટે. આપણો હેલ્ધી અને ટેસ્ટી એવો શીરો બનીને રેડી થઈ ગયો છે. એકવાર બાળકોને બનાવીને જરૂરથી ખવડાવજો. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.